સંઘપ્રદેશ દમણમાં શહેરી વિસ્તારોમાં પ્રી મોન્સૂન કામગીરીનો આરંભ થવા પામ્યો છે. દમણ નગરપાલિકાએ ચોમાસાના આગમન પહેલાં શહેરી વિસ્તારોમાં પાણી ભરાવા અને અન્ય સમસ્યાઓને પહોંચી વળવા વ્યાપક તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેના ભાગરૂપે શહેરી વિસ્તારોમાંથી પસાર થતી ગટર લાઇનને સાફ કરવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. નગરપાલિકાના પ્રમુખ હસ્પી દમણિયા દ્વારા આ અંગે જણાવવામાં આવ્યું છે કે ચોમાસા દરમિયાન નાગરિકોને કોઈપણ પ્રકારની અવગડતાનો સામનો કરવો ન પડે તે પાલિકાની પ્રાથમિકતા છે, જે માટે શહેરી વિસ્તારોમાંથી પસાર થતી ગટર લાઇન, નાળાઓના સાફસફાઈ કામ તથા તેના રિપેરિંગનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે પાલિકા દ્વારા નાગરિકોને પણ અપીલ કરવામાં આવી છે કે તેઓ તેમના રહેણાંક વિસ્તારની આજુબાજુ સ્વચ્છતા રાખે અને ગમે એ જગ્યાએ કચરાનો નિકાલ ન કરે, જેથી કરીને આવો કચરો ગટર અને નાળામાં એકઠો થઈ ચોમાસાની ઋતુમાં મુશ્કેલી પેદા ન થાય એ માટે તકેદારી રાખવા માટે અનુરોધ પણ કર્યો છે.
आप सभी को पता है कि जून में बारिश चालू हो जाती है और प्री मानसून प्लानिंग हमने नगर पालिका में सीओ से, एमई से, स्टाफ से सबको आदेश दे दिया, प्री मानसून के लिए क्लीनिंग चालू कर दीजिए। हालांकि एक महीने में मानसून चालू हो जाएगा, तो जितनी भी गटर्स है, जितनी भी दमन की ये है, पहले से ही साफ होगी, साफ करनी चाहिए। उसका कार्य श्री गणेश हो चुका है और पूरी पूरी दमन में हम ट्राई करेंगे गटर साफ हो जाए कि लास्ट में बारिश आवे तो दिक्कत ना हो, रोड पे पानी नहीं गिरे, और अगर गिरेगा भी तो हम तात्कालिक उसको साफ करेंगे। तो एडवांस में पूरे की पूरी टीम लग गई है दमन की सारी गटर्स साफ करने के लिए।
વાપીના ડુંગરામાં WTP માટે પાલિકાએ લીધેલી આંબાવાડીની જમીન કંપનીઓના કેમિકલ વેસ્ટની ડમ્પિંગ સાઇટ નીકળી. વાપી નગરપાલિકાએ ડુંગરામાં ખરીદેલી જમીન પર ગત 10મી માર્ચે પીવાના પાણીના પ્લાન્ટ માટે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ખાતમુહૂર્ત કરાવ્યું હતું. જો કે આ જમીન મામલે નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉલ્લુ બન્યા હોવાનું પ્રતીત થયું છે, કેમ કે જે જમીન આંબાવાડી સમજી કરોડો રૂપિયામાં વેચાતી લીધી છે એ જમીન વાપી જીઆઈડીસીની કંપનીઓમાંથી સગે વગે કરેલ કેમિકલયુક્ત કચરાની ડમ્પિંગ સાઇટ નીકળી છે. હાલ અહીં દમણગંગા નદી કિનારા નજીક બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સામે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ માટેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં જમીનમાંથી મોટા પાયે કેમિકલયુક્ત કચરો બહાર નીકળી રહ્યો છે, તેમજ કેમિકલયુક્ત પાણી ખાડાઓમાં ભરાઈ રહ્યું છે.
આ દુર્ગંધ મારતો કેમિકલ વેસ્ટ અને પાણી અહીં કામ કરનારા કામદારો, કોન્ટ્રાક્ટરો અને આસપાસથી નીકળતા શહેરીજનો માટે માથાનો દુખાવો બન્યો છે. ભર ઉનાળે અહીં કામ કરતા કામદારો માટે શુદ્ધ પીવાના પાણીની વ્યવસ્થા પણ પાલિકા દ્વારા પૂરી પાડવામાં આવી નથી. એ માટે પણ નગરપાલિકાના અધિકારીઓએ હાથ અદ્ધર કરી દીધા છે. શહેરીજનોમાં અસમંજસ છે કે નગરપાલિકાએ અહીં કોના ઇશારે કરોડો રૂપિયા વેડફી નાખ્યા? શું નગરપાલિકાના સત્તાધીશોને અને અધિકારીઓને જમીન માલિક બેવકૂફ બનાવી ગયા કે પછી બંનેની મિલીભગતમાં આ એક મોટું કૌભાંડ આચરી દેવામાં આવ્યું છે? આ અંગે નગરપાલિકાના સત્તાધીશોએ જનતાને જાણકારી આપવી જરૂરી છે, તેમજ આ મામલે ખરી તપાસ કરવી જોઈએ. ડુંગરાના આ વિકાસના કાર્ય અંગે વિગતો જોઈએ તો ગત 10મી માર્ચ 2024ના વાપી નગરપાલિકાના ડુંગરા વિસ્તારમાં વિવિધ વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરાયું હતું. વાપી પંથકમાં આગામી 25થી 50 વર્ષ સુધી પીવાના પાણીની સમસ્યા ન બને તેવું આયોજન કરાયું હોવાના વક્તવ્યો તે સમયે સંબોધિત કરાયા હતા. આ કાર્યક્રમમાં વાપી નગરપાલિકાના પ્રમુખ કાશ્મીરાબેન શાહ સહિત પાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ જમીન આપનાર જમીન માલિકનું સન્માન કરી તેમને વધાવ્યા હતા. જો કે હવે અહીં નિર્માણ થઈ રહેલ WTPના ખોદકામ દરમિયાન જમીનમાંથી મોટી માત્રામાં કેમિકલ વેસ્ટ નીકળી રહ્યો છે. જે કેમિકલ વેસ્ટવાળી જમીનમાં WTP આકાર લેશે તો આ કેમિકલયુક્ત વેસ્ટ અને પાણી શુદ્ધ પીવાના પાણીને બગાડશે તો વાપીના લોકોનું આરોગ્ય જોખમાશે તેવી દહેશત શહેરીજનોમાં ઉઠી છે. આ જમીન આપનારા જમીન માલિક પર પણ શહેરીજનો ટકોર કરી રહ્યા છે કે પાણીના ભાવની જમીનના કરોડો લઈ લેનાર જમીન માલિક દ્વારા આ જમીનમાં કેમિકલ વેસ્ટ ઠાલવ્યું હતું કે કેમ તે અંગે પાલિકાએ તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. ફૂલવાડી ફાટકથી બરફતા ફળિયા તરફ જતો બનેલો નવો ડામર રોડ નાળા ઉપર બેસી જતા કોન્ટ્રાક્ટરની કામગીરી સામે ઉઠ્યા અનેક સવાલો. કોન્ટ્રાક્ટર દ્વારા કામમાં વેઠ ઉતારાઈ હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. તાજેતરમાં ધરમપુર તાલુકામાં અનેક માર્ગો બન્યા છે, જેમાં ફૂલવાડી ફાટક મુખ્ય રોડથી બરફટા ફળિયા સુધીનો માર્ગ અંદાજિત રૂપિયા 3 કરોડ 80 લાખના ખર્ચે મંજૂર થયો હતો, જે રોડ તાજેતરમાં બન્યો હતો. પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલી કામગીરી સામે સ્થાનિક માજી સરપંચ સહિત અગ્રણીઓએ અનેક સવાલો ઉઠાવ્યા હતા. એટલું જ નહીં, રોડની વચ્ચે આવેલા નાળા ઉપર એક તરફનો ભાગ બેસી જતા કોન્ટ્રાક્ટરની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. વળી રોડના લેવલ અંગે પણ ફરી ચકાસણી કરવામાં આવે એવી માંગ ઉઠી રહી છે. માજી સરપંચ દિલીપભાઈના જણાવ્યા મુજબ આ માર્ગ જે રોડ અંગે એસ્ટિમેટ મુજબ બનાવવામાં આવ્યો ન હોવાનો આક્ષેપ કર્યો હતો. સાથે સાથે જે જૂના નાળા હતા તે બંને નાળા તોડી ફરીથી બનાવવામાં આવ્યા, જે બંને તરફ કોઈ કોન્ક્રીટની દિવાલ બનાવ્યા વિના જ નાખી દેવાતા સામે ચોમાસે રોડના નાળા ધોવાઈ જવાની દહેશત છે. કામમાં વેઠ ઉતારવામાં આવી હોવાનું જણાવ્યું હતું. જે અંગે તપાસ થાય અને જે પણ એજન્સી હોય એની સામે કાર્યવાહી કરી બ્લેકલિસ્ટ કરવામાં આવે એવી માંગ કરી છે.
આજે હું તમને ખાસ તો પહેલાં એ કહેવા માંગુ છું કે આજે 45 ડિગ્રીના તાપમાનમાં અમે અહીંયા રોડ પર ઊભા છે, એટલે આ રજૂઆત અમે સસ્તી પ્રસિદ્ધિ માટે તો નથી કરીએ, પહેલાં ખાસ કહેવામાં માંગીએ છીએ. અને અહીંયા આવીને જોતાં અમને એવું લાગે છે કે કોઈ પણ કામ થાય તો પહેલાં એનું ડીટીપી બને, ત્યારબાદ એસ્ટિમેટ બને. એસ્ટિમેટ પ્રમાણે જે પણ કંઈ એના માપ ધોરણ નક્કી કરવામાં આવ્યા હોય એમાં વપરાવાની વસ્તુ, દાખલા તરીકે બ્યુટીમેન છે તો 40 વાપરવો છે, 60 વાપરવો છે, એની અલગ અલગ ગુણવત્તા હોય છે, તો એ વપરાયો છે કે કેમ એ એક અમારા માટે સંદેહની વાત છે. અને બીજું, અહીંના લોકોએ આજે અમને જાણ કરી, દિલીપભાઈ છે, લાકડમાળ માજી સરપંચ શ્રી રાજેશભાઈ છે, એ લોકોએ મને ટેલિફોનિક જાણ કરી. ત્યારબાદ અમારા કોંગ્રેસના પ્રદેશના ઉપપ્રમુખ શ્રી કિશનભાઈએ પણ કીધું છે કે જ્યાં જ્યાં લોકોને હાલાકી હલકી ગુણવત્તાના લીધે ભોગવવી પડતી હોય ત્યાં કોંગ્રેસ લોકોની સાથે ઊભી છે, તેથી તમે સ્થળ પર જાઓ અને જે હલકી ગુણવત્તાવાળો ડામર વાપર્યો છે કે નાળાનું કામ કરવામાં આવ્યું છે એમાં નાળાબંધની સાઇઝ બરાબર છે કે કેમ, એની આજુબાજુ જે પ્રોટેક્શન વોલ બને છે એ બરાબર છે કે કેમ. આની સાથે જ જે સાઇડ શોલ્ડરિંગ કરવાનું હોય છે એ સાઇડ શોલ્ડરિંગ વ્યવસ્થિત થયું નથી. ચોમાસામાં ઘણીવાર એવું થાય છે કે સાઇડ શોલ્ડરિંગમાં રોડની બંને બાજુ કાદવ નાખવામાં આવે તો પહેલાં જ વરસાદમાં વાહનો જતા હોય ત્યારે કાદવમાં પાણી લાગવાને લીધે બાઇકો સ્લીપ ખાતી હોય છે, એક્ટિવા સ્લીપ ખાતી હોય છે. આના લીધે ઘણી વખત ગંભીર અકસ્માતો પણ સર્જાવાની ઘટનાઓ બને છે. હાલ રોડની પરિસ્થિતિ એવી છે કે અમે અત્યારે પત્રકાર મિત્ર તમારી જોડે જોયું કે સાઈડમાંથી જોઈએ, એટલે કે ક્રોસ સેક્શન જોઈએ તો રોડ ઉપર 1થી 2 ઇંચ જ ડામર દેખાય છે, નીચે જે જૂનું લેયર છે એનું એ જ છે, જેથી કરીને રોડને જે ટ્રીટમેન્ટ આપવી જોઈએ એ મળી નથી એવું અમારું કહેવું છે. એજન્સીને તમે ઓળખતા નથી, પણ સ્થાનિક ડી જોડે વાત થતાં ખબર પડી છે કે જીગરભાઈ કરીને કોઈ કોન્ટ્રાક્ટર છે, એમનું આ કામ છે. જેથી અમારી તો ફક્ત એક જ માંગ છે, અમારે બીજી કોઈ વાત જોડે લેવા દેવા નથી, અમને ફક્ત ગુણવત્તા આપો, એસ્ટિમેટમાં છે એટલું 100% કામ જમીન પર થવું જોઈએ.
આમ અંદાજે રોડ 2 કિલોમીટર જેવો બન્યો છે, અંદાજિત 2-2.5 કિલોમીટર જેવો. પણ આ રોડની જે અમે નજરો નજર જોયું છે કે જે એસ્ટિમેટ અને પ્લાન પ્રમાણે એનું કામ થયું નથી. જે લોકોના ઘણા લોકોના અમારી પાસે ટેલિફોનિક ફરિયાદો આવી છે કે આ રોડનું તમે આગેવાન તરીકે ધ્યાન નથી રાખતા. હાલ રોડની જે પરિસ્થિતિ છે, આ અત્યારે આ બે નાળા જે ખોદી નાખવામાં આવ્યા છે એ સારા નાળા હતા અને એનું બાંધકામ પણ સારું હતું, તે છતાં પણ હાલે ખોલી નાખવામાં આવ્યા છે. અને એમની પરિસ્થિતિ જો કદાચ આ વરસાદ અત્યારે પડેલો હોત તો આ બધું ધોવાઈ ગયેલું હોત. અમારી માંગ એટલું જ કે આ રોડ વ્યવસ્થિત બનવો જોઈએ, એસ્ટિમેટ પ્રમાણે પૂરેપૂરું કામ થવું જોઈએ, એ અમારી બધાની જ માંગણી છે. આમ ડીઈ જોડે અત્યારે ટેલિફોનિક વાત કરી મેં, પણ મને સંતોષકારક જવાબ નથી મળ્યો. અને એ બાબતે મેં ધારાસભ્યશ્રીને પણ અઠવાડિયા 10 દિવસ પહેલાં રજૂઆત કરી, તો એમણે મને એમ કીધું હતું કે અરવિંદભાઈ, કે 4 તારીખ પછી રિઝલ્ટ આવે પછી આપણે જે કંઈ હશે તે આપણે જોશું, એવું એમણે મને ટેલિફોનિક જાણ કરી હતી.
સરીગામમાં આવેલી દુકાનમાં આગ લાગતા વેપારી અને સેલ્સમેનમાં દોડધામ મચી. શોર્ટ સર્કિટથી આગ લાગ્યાનું અનુમાન. ઉમરગામ તાલુકાના સરીગામ સનસિટીમાં આવેલી સિયારામના આઉટલેટમાં અચાનક આગ ભભૂકી ઉઠવાની ઘટના બની હતી. ઘટના બનતા દુકાનદાર સહિત સેલ્સમેનમાં દોડધામ મચી ગઈ હતી. આગ વધવા લાગતા આજુબાજુમાં આવેલી દુકાનના વેપારીઓ પણ દુકાનદારની મદદે દોડી આવ્યા હતા. ઘટનાની જાણ સ્થાનિક લોકોએ સરીગામ ફાયર વિભાગની ટીમને કરતા સરીગામ ફાયર વિભાગની ટીમ અને વીજ કંપનીની ટીમને સ્થાનિક લોકોએ તાત્કાલિક જાણ કરી હતી. ઘટનાની જાણ સરીગામ ફાયર વિભાગ અને વીજ કંપનીની ટીમને જાણ થતાં જ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આ આગની ઘટનામાં કાપડની દુકાન હોવાથી આગ ઉપર કાબૂ મેળવવામાં ભારે ફાયર વિભાગની ટીમને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. દુકાનમાં વીજ લોડ વધતા આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન વીજ કંપની અને ફાયર વિભાગની ટીમે લગાવ્યું હતું. ઘટનાની જાણ ભિલાડ પોલીસની ટીમને પણ થતાં ભિલાડ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ટ્રાફિકનું સંચાલન કર્યું હતું. વલસાડમાં મંદિર સામે આવેલી આંબાવાડીમાં લાગી ભીષણ આગ. વલસાડના ચણવઈ ગામે આવેલા શ્રી સંકટમોચન હનુમાનજી મંદિર નજીક યોગીભાઈના ઘરની સામે આવેલી એક આંબાવાડીમાં શોર્ટ સર્કિટથી ભીષણ આગ ફાટી નીકળી હતી, જેને બુઝાવવા માટે વલસાડ અને અતુલથી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હેમખેમ પ્રકારે આગ પર કાબૂ મેળવ્યો હતો. આ બનાવ અંગે બિનવાડા ગામના રહેવાસી યોગીભાઈ પટેલ પાસેથી મળતી વિગતો મુજબ, વલસાડના ચણવઈ ગામે સોસાયટી ફળિયામાં શ્રી સંકટમોચન હનુમાનજી મંદિર નજીક આવેલી એક આંબાવાડીમાંથી પસાર થતી વીજ કંપનીની લાઇનમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આંબાવાડીમાં ભીષણ આગ લાગી ગઈ હતી અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આગને બુઝાવવા માટે આસપાસના રહીશો પહોંચી ગયા હતા અને બિનવાડા ગામના સેવાભાવી અગ્રણી યોગીભાઈ પટેલે તાત્કાલિક વલસાડ અને અતુલ ફાયર બ્રિગેડ તથા 108ની ટીમને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમે આશરે 1.5થી 2 કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે સદનસીબે આ બનાવમાં કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી.
કપરાડા તાલુકાના અંભેટી ગામે સ્વિફ્ટ કારે ઓવરટેક કરવા જતાં બાઇક ચાલકને ટક્કર મારતા ગંભીર ઇજાઓ. વાપીથી નાસિક જતા શાકભાજીના પિકઅપ ટેમ્પો હોય કે દૂધના ટેન્કર કે રોજમદારને લઈ જતી ઇકો ચાલકો અંભેટી બાલચોંડી થઈને બેફામ સ્પીડમાં પસાર થાય છે, ત્યારે અકસ્માતોની સંખ્યા વધી રહી છે. આજરોજ દાદરા અને નગર હવેલીની સહેલગાહે આવેલ નાસિકના એક પરિવાર પોતાની Swift car number MH 26 BX 7150 પૂરપાટ ઝડપે પરત જઈ રહ્યા હતા, ત્યારે અંભેટી ખાતે ત્રણ રસ્તા પાસે ઓવરટેક કરવા જતાં સામે પોતાની પેશન બાઇક લઈને આવી રહેલા સોહન દિનેશ પટેલ નામના યુવકને ટક્કર મારતા યુવકને પેટ, પીઠ અને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. અચાનક બનેલી ઘટનાને પગલે આસપાસના લોકો એકત્ર થઈ ગયા હતા. 108 એમ્બ્યુલન્સને જાણકારી આપતા માંડવા ગામેથી નીકળેલી એમ્બ્યુલન્સ અકસ્માત સ્થળે 20 મિનિટમાં પહોંચી ગયા બાદ ઈજાગ્રસ્ત યુવકને તાત્કાલિક સારવાર માટે વાપીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટના અંગે જાણકારી મળતા સ્થળ ઉપર ગામના સરપંચ અને અગ્રણીઓ પણ પહોંચ્યા હતા. ઘટના અંગે નાના પોંઢા પોલીસને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી કાર ચાલકને પોલીસ મથકે લઈ ગઈ હતી. નોંધનીય છે કે નાસિકના પરિવાર સેલવાસ ખાતે પર્યટન અર્થે આવ્યા હતા અને પરત થતાં અકસ્માત સર્જાયો હતો. ઘટનામાં કારમાં મહિલાઓ અને બાળકો પણ હતા, જેમને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ધમડાચી હાઈવે પર આવેલ એક હોટેલના પાર્કિંગમાં આરામ કરી રહેલો ટ્રક ડ્રાઈવર મોતને ભેટ્યો. સોમવારના રોજ સાંજે 4 વાગ્યાની આસપાસ વલસાડ હાઈવે પર આવેલી એક હોટેલના પાર્કિંગમાં આરામ કરવા માટે ટ્રક ડ્રાઈવરે ટ્રક પાર્ક કરીને ટ્રકના નીચેના ભાગે બનાવેલા પલંગમાં આરામ કરી રહ્યો હતો, જે દરમિયાન અગમ્ય કારણોસર ડ્રાઈવરનું મોત નીપજ્યું હતું. મળતી વિગતો મુજબ પંજાબની એક કંપનીમાં ટ્રક ડ્રાઈવર તરીકે નોકરી કરતો ગુરુપ્રીત સિંહ, ઉંમર વર્ષ 46, કે જેઓ વલસાડ હાઈવે પર આવેલી રામદેવ હોટેલના પાર્કિંગમાં ટ્રક પાર્ક કરીને નીચે આરામ કરવા માટે બનાવેલા પલંગ જેવી જગ્યામાં સૂતો હતો, ત્યારે બપોરના સમયે હોટેલમાં આવેલા તેના અન્ય સાથી મિત્રોએ ગુરુપ્રીતને ઉઠાડવાનો પ્રયત્ન કરતા તેના શરીરમાંથી કોઈ પ્રતિક્રિયા કે હલનચલન જોવા ન મળ્યું હતું, જેથી ગભરાયેલા સાથીઓએ ગુરુપ્રીતનું શરીર ચેક કરતા તેનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું હતું. ટ્રક ડ્રાઈવરનું અગમ્ય કારણોસર મોત નીપજતા સાથી મિત્રોએ બનાવ અંગે વલસાડ પોલીસને જાણ કરી હતી, જે બાદ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચીને મૃતક ડ્રાઈવરની લાશનો કબજો લઈ તેને પીએમ અર્થે મોકલી આગળની તપાસ હાથ ધરી હતી.
બાલદામાં KTM બાઇક અને સ્વિફ્ટ કાર સામસામે અથડાઈ, બાઇક સવાર 3 ગંભીર રીતે ઘાયલ બનતા 108 મારફતે હોસ્પિટલ ખસેડાયા. પારડીથી નાના પોંઢા જતા રોડ ઉપર બાલદા ગામે સોમવારના રોજ સાંજે KTM બાઇક અને સ્વિફ્ટ કાર સામસામે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં KTM બાઇક સવાર 3 યુવકો ગંભીર રીતે ઘાયલ બનતા 108 એમ્બ્યુલન્સ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પારડીથી નાના પોંઢા માર્ગ પર બાલદા ગામની હદમાં આવેલા રખુબા ફાર્મ પાસે સોમવારના રોજ સાંજે 6:30 વાગ્યે પારડી તરફથી નાના પોંઢા તરફ જતી KTM bike number GJ 05 EX 1297 અને પારડી તરફ આવી રહેલી Swift car number GJ 15 CD 1848 સામસામે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક અને કારને નુકસાન પહોંચ્યું હતું. ત્યારે બીજી તરફ બાઇક સવાર સંતોષ રમણભાઈ વડવી ઉંમર વર્ષ 20, અજય મહેશભાઈ સાંકરા ઉંમર વર્ષ 20, અનિલ જનકભાઈ ઘાટા ઉંમર વર્ષ 20, ત્રણેય રહે કપરાડા આંબાપાડા ગંભીર રીતે ઘાયલ બન્યા હતા. જેને લઈ 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવતા 108 એમ્બ્યુલન્સમાં ત્રણેય ઈજાગ્રસ્તોને સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલ લઈ જઈ દાખલ કર્યા હોવાનું જાણવા મળ્યું હતું. વલસાડ રૂરલ પોલીસે અતુલ હાઈવે પરથી ટેમ્પોમાં વેસ્ટ પૂઠાનો રોલ અને વેસ્ટ કચરાની આડમાં લઈ જવાતા 3.54 લાખના દારૂના જથ્થાને ઝડપી પાડ્યો. દમણથી દારૂ ભરી સુરત જવાનો હોવાની બાતમી વલસાડ રૂરલ પોલીસની ટીમને મળતા અતુલ સેકન્ડ ગેટ હાઈવે પર વોચ ગોઠવી બાતમીવાળો આઈસર ટેમ્પાને અટકાવી તેની અંદર તપાસ કરતા વેસ્ટ પૂઠાનો રોલ અને વેસ્ટ કચરાની આડમાં લઈ જવાતા દારૂ 3.54 લાખ તથા ટેમ્પોની કિંમત 8 લાખ મળી કુલ 11.64 લાખના મુદ્દામાલ સાથે ઉત્તર પ્રદેશના ટેમ્પો ચાલકની ધરપકડ કરી હતી, જ્યારે બે ઈસમોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. વલસાડ રૂરલ પોલીસ મથકના પીઆઈ જીત્યાના માર્ગદર્શન હેઠળ વલસાડ રૂરલ પોલીસની ટીમ અતુલ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરતી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે ટેમ્પોમાં દમણથી દારૂ ભરી સુરત તરફ લઈ જવાઈ રહ્યો છે. જે બાતમીના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમ અતુલ સેકન્ડ ગેટ પર વોચ ગોઠવી ઊભા રહેતા બાતમીવાળા ટેમ્પો નંબર UP 32 RN 5714ને અટકાવી તેની અંદર તપાસ કરતા વેસ્ટ પૂઠાના રોલ અને પ્લાસ્ટિકના વેસ્ટ કચરાની આડમાં લઈ જવાતા દારૂની બોટલ નંગ 5724, જેની કિંમત રૂપિયા 3,54,000, એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા 10,000, ટેમ્પોની કિંમત 8 લાખ મળી કુલ 11,64,000ના મુદ્દામાલ સાથે વિનોદ સુરેન્દ્ર યાદવ ઉંમર વર્ષ 36, ધંધો ડ્રાઇવિંગ, રહે ઉત્તર પ્રદેશની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. જ્યારે દારૂ ભરાવનાર અને મંગાવનારને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. આ અંગે વલસાડ રૂરલ પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.